આપણા પૂર્વજોના નામ તો ઠીક, આ શહેરો કે રાજ્યોના નામ કઈ રીતે પડ્યા હશે? તો આ રાજ્યનું નામ કોઈ ચોક્કસ કારણથી જ રાખવામાં આવ્યું હશે. તો ચાલો આજે આપણે તે જાણીએ. Gujarat, આપણું Gujarat જે એક સમયનું ગુર્હર રાષ્ટ્ર અને ત્યારબાદ બનેલું ગુર્જર લોકોનું રાષ્ટ્ર તરીકે ઓળખાયું. ગુર્જર શબ્દ આ વિસ્તારમાં આઠમી સદીમાં રાજ કરતા ગુર્જર શાસકો પરથી આવેલો છે. આજે તેના પરથી જ આપણે Gujarat કે ગુજરાતી બોલતા લોકો તરીકે પ્રસ્થાપિત છીએ. વેસ્ટ બંગાળ, બાંગ્લા ભાષાનો શબ્દ બાંગા જે હકીકતથી બ્રાંગા છે અને તે શબ્દ ત્યાંથી પસાર થતી અને એકબીજા સાથે સંગમ થતી બે મહાન નદીઓ બ્રહ્મપુત્ર અને ગંગા નદીના સંગમથી બનેલ શબ્દ છે. તેલંગાણા, તેલંગાણા શબ્દ પણ ત્રિલિંગા શબ્દ પરથી લેવામાં આવેલો છે. ભારતીય સંસ્કૃતિ મુજબ ભગવાન શિવ દ્વારા આ પ્રદેશના ત્રણ પહાડોમાં શિવલિંગ પ્રસ્થાપિત કરવામાં આવ્યું હતું અને આ તેલુગુ પ્રદેશની સીમા અંકિત કરે છે, જ્યાં મધ્યકાલીન સમય બાદથી સૌથી વધુ રજવાડીઓ હતા અને બ્રિટિશ સમયમાં રાજપૂતાના તરીકે પણ આ પ્રદેશ ઓળખાતો હતો. આ રાજ્ય પહેલા ઉત્તરાંચલ તરીકે ઓળખાતું હતું, જે સંસ્કૃત શબ્દ ઉત્તર આંચળ એટલે કે ઉત્તરનો વિસ્તાર હવે ઉત્તરાખંડ બની ગયું છે. ગોવા, દરેક લોકોને ગોવાની સંસ્કૃતિ જોતા એવું જ લાગતું હશે કે કોઈ પોર્ટુગીઝે આ પ્રદેશનું નામ પાડ્યું હશે, પરંતુ હકીકતે ગોવા એ સંસ્કૃત શબ્દ ગો એટલે કે ગાય પરથી પાડવામાં આવ્યો છે. એવું મનાય છે કે આ નામ ત્યાંના પ્રાચીન રહેવાસી કે જેઓ ખેતીવાડી સાથે સંકળાયેલા હતા તેમણે પાડ્યું હતું.